હેલો ખેડૂત મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, કેન્દ્ર સરકાર દ્વારા જે એક વચ્ચે આધાર કાર્ડની યોજના લાવી હતી ને એ આધાર કાર્ડ આપણે જાણીએ છીએ કે આજે કેટલું ઉપયોગી બની ગયું છે. એ આધાર કાર્ડ થકી આપણે હવે બેંકના પગથિયે ચડવું પડતું નથી અને ઘરે બેઠા પણ તમે તમારા પૈસાનો વ્યવહાર કરી શકો છો. તો એ જે આધાર કાર્ડ છે એના થકી યુપીઆઈ આઈડી, ફોનપે હોય, ગૂગલ પે હોય કે અન્ય ભીમ એપ દ્વારા તમે તમારા પૈસાનું ટ્રાન્ઝેક્શન કરી શકો છો. હવે આટલી સરળતા કર્યા બાદ કેન્દ્ર સરકાર ફરી એક નવો પ્રોજેક્ટ લઈને આવી રહી છે કે તમારા ઘર જે છે એને ડીઝીટલ આઈડી નંબર આપવામાં આવશે અને એ ડીઝીટલ આઈડીની અંદર એવું હોય છે કે તમારું સરનામું કઈ રીતે લખવું. હવે કોકને જો તમારું ઘર આવવાનું થાય તો એ કઈ રીતે આવે, તો આપણે લોકેશન શેર કરતા હોઈએ. પણ હવે આ આઈડી બન્યા પછી તમારું જે ઘર છે એનું આઈપી એડ્રેસ તૈયાર થશે અને એ એડ્રેસ થકી જે તે વ્યક્તિ તમારા ઘર સુધી પહોંચી શકશે. જેમ કે તમે કોઈ ઓનલાઈન વસ્તુ ખરીદી કરી હોય તો એ ઓનલાઈનનું પાર્સલ તમારા ઘર સુધી પહોંચાડવા માટે સરળતા બની રહે અને એના થકી તમે તમારા ઘરને જે સિસ્ટમ સરકારી સેવાઓ હોય કે કોઈ અન્ય પાર્સલ મંગાવેલું હોય એ ઝડપથી ઘરે પહોંચી શકે. અને આ જે છે એ એડ્રેસ બનાવવા માટે સરકાર એક પ્લાન તૈયાર કરી રહી છે. તો જોઈએ કે ભાઈ DIGIPIN શું છે? તો DIGIPIN જે છે દસ આંકડાવાળો એક આલ્ફા ન્યુમેરિકલ સટીક આલ્ફા ન્યુમેરિકલ કોડ હશે જે સટીક તમારું લોકેશન બતાવશે. હાલમાં જેમ પિનકોડ છે, જેમ કે તમે તમારા ઘરનું એડ્રેસ લખતા હોય ત્યારે પિનકોડ આવતો હોય તો પિનકોડની અંદર શું હોય છે? છ આંકડા હોય છે. હવે પહેલાં બે આંકડા તમારા શું હોય છે? તો પહેલો આંકડો જે હોય છે એ પોસ્ટ વિસ્તાર બતાવતો હશે ને બીજો આંકડો એનો પેટા વિસ્તાર, એ પણ ક્ષેત્ર વિસ્તાર બતાવે છે. ત્રીજો જે આંકડો હોય છે એ જિલ્લોનો બતાવતો હોય છે અને છેલ્લા ત્રણ આંકડા હોય છે એ જિલ્લાની અંદર ક્યાં આવેલી છે પોસ્ટ એ બતાવતું હોય છે. તો આવી રીતે ડીજી જે પિન છે એ પણ શું કરશે? તમારા જે મકાન, તમારું ઘર, તમારી દુકાન કે કોઈ પણ જગ્યાએ તમે રહેતા હોય તો એનું સટીક એડ્રેસ એની અંદર બતાવશે, ભલે એ પછી ગામ હોય, સ્લમ હોય, જંગલ હોય કે પહાડી વિસ્તારમાં. આ DIGIPIN આવવાથી કોઈ પણ ઘરનું એડ્રેસ સરળતાથી મેળવી શકાશે. હવે આવી સેવાઓ જે કેન્દ્ર સરકાર લઈને આવી રહી છે, જેના થકી આપણને આપણા ઘરનું ડીઝીટલ આઈડી મળશે. તો આવી જ માહિતીઓ મેળવવા માટે તમે અમારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ ખેડૂત મિત્રો.